સિંહોના સામ્રાજ્ય ગણાતા ધારી પંથકમાં સિંહોના ધામ જોવા મળ્યા છે. અમરેલીનું ધારી ગીર પંથક સિંહોનું રહેઠાણ છે. અનેકવાર સિંહ પરિવારના ધામ તેમજ રોડ રસ્તા અને વાડી વિસ્તારમાં સિંહના આટાફેરા જોવા મળતા હોય છે. ત્યારે તાજેતરમાં જ ધારીના મોરજર ગામની વાડીમાં સિંહણનો પાણી પીતી હોય તેવો વીડિયો વાયરલ થયો છે. કાળઝાળ ગરમી હોય અને વન્ય પ્રાણીને પાણી માટે વલખા મારવા પડે છે, ત્યારે સિંહણ પાણી પીવા ખેડૂતની વાડીમાં પહોંચી હતી. તો બીજી તરફ ધારીના અમરેલી માર્ગ પર સિંહનું ટોળું રસ્તો ક્રોસ કરતું જોવા મળ્યું છે. ધારીના અમરેલી રોડ પર બે સિંહણ છ સિંહબાળ સાથે રસ્તો કેટવોક કરતી જોવા મળી હતી. તો સ્ટેટ હાઈવે પર સિંહણની શાહી સવારી નીકળતા વાહનો થંભી ગયા હતા અને વાહન ચાલકોએ સિંહના ટોળાના દ્રશ્યોને મોબાઈલના કેમેરામાં કંડારી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા છે.